સુરતમાં પ્રથમ વરસાદમાં જ જલબંબાકાર, ઉત્રાણ અને અઠવા પોલીસ સ્ટેશન સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી. તો દક્ષિણ ગુજરાત, ખાસ કરીને સુરતમાં હાલમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વહેલી સવારથી જ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ પ્રથમ વરસાદે જ સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. શહેરના અનેક નીચાવાળા વિસ્તારમાં જ જલ ભરાવાની ગંભીર સમસ્યા સર્જાઈ છે, જેના કારણે સામાન્ય જનજીવન પર વિપરીત અસર પડી રહી છે. વરસાદી પાણીનો ભરાવો એટલો છે કે ઉત્રાણ પોલીસ સ્ટેશન, તલાટી ઓફિસ, સરકારી શાળા અને આંગણવાડીની બહાર પણ પાણી ભરાઈ ગયું છે. આંગણવાડીની સંચાલિકા સુરેખાબેને જણાવ્યું મુજબ, દર વર્ષે આવી જ સમસ્યા થાય છે. અમે પાલિકાના કર્મચારીઓને ફરિયાદ કરીએ છીએ ત્યારે તેઓ અહીં આવીને કામ કરીને જતા હોય છે, પરંતુ થોડાક સમય બાદ ફરીથી જ્યારે વરસાદ થાય ત્યારે આ પરિસ્થિતિ સર્જાય છે. પાણી ભરાવાના કારણે નાના બાળકો આંગણવાડી આવી શક્યા નથી, જેના પગલે તેમને રજા આપી દેવામાં આવી છે. ઉત્તરાયણ સાથે અઠવા પોલીસ મથકની બહાર પણ પાણી ભરાયા હોવાનો દૃશ્યો સામે આવ્યું છે. અઠવા પોલીસ મથક તરફ જતા માર્ગ પર પાણી ભરાવાનું કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે ગટર મારફતે પાણીનો યોગ્ય નિકાલ થઈ રહ્યો નથી.